મહીસાગર જિલ્લામાં અવિરત જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે સૌથી વધારે વરસાદ સંતરામપુરમાં વરસ્યો છે આઠ ઇંચ જેટલો જે વરસાદ વરસ્યો છે તેના કારણે આપ જોઈ શકો છો તે પ્રમાણે આ ચીગોટા નદી બે કાંઠે વહી રહી છે ઉપરવાસમાંથી પણ ભારે માત્રામાં પાણીની આવક થઈ રહી છે સતત જે પાણીનો પ્રવાહ વધી રહ્યો છે તેના કારણે સંતરામપુર લુણાવાડાનો જે મુખ્ય માર્ગ છે તેને બંધ કરવામાં આવ્યો છે પ્રશાસન દ્વારા સતર્કતાના ભાગરૂપે આ માર્ગને બંધ કરવામાં આવ્યો છે આપની સાથે સ્થાનિક જિલ્લા પોલીસ વડા છે આપણે એમની સાથે ચર્ચા કરીશું સાહેબ શું છો કયા પ્રકારની સ્થિતિ થઈ અત્યારે આઠ ઇંચ જેટલો વરસાદ થઈ ગયેલો છે સંતરામપુરમાં અને મેન તો આ સંત નદી પરનો જે આ રસ્તો છે તો અહીંયા થોડુંક આપણે જોઈ શકીએ છીએ કે પાણીની સપાટી ઉપર આવી છે અને કરેલા જે દેવગઢ બારી એમાં અને તે જગ્યાએ વરસાદ ચાલુ રહેશે ત્યાં સુધી સપાટી ઉપર રહેવાની શક્યતા છે અત્યારે એટલે મેં હાલે થોડી તકેદારીના ભાગરૂપે લુણાવાડાથી સંતરામપુર તરફ જો આવતો રસ્તો છે એ તો પોતે થોડું ડાયવર્ટ કરાવેલા છે આ નહીં કે ત્યાં ગોધરા સાઈડ થઈને આવ્યું એના માટે પોલીસ સંપર્કમાં છે એ ડાયવર્ટ થઈ ગયેલું છે લોકલ લોકોને અડચણ ના પડે પણ ત્યાંથી એટલીસ્ટ બ્લોક થઈ ગઈ જિલ્લા પોલીસ દ્વારા સતર્ક સતર્કતાના ભાગરૂપે અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે કહી શકાય કે ઉપરવાસ જે પ્રમાણે પાણીની આવક થઈ છે તેને જોઈને તંત્ર દ્વારા આજે માર્ગ બંધ કરવામાં આવ્યો છે પરંતુ ઇમરજન્સી સેવાઓ માટેની વ્યવસ્થા પણ પોલીસ દ્વારા અહીંયા કરવામાં આવી છે